વડોદરામાં વરસાદ જામ્યો છે. વરસાદને પગલે ફરી એકવાર વડોદરા મહાનગરપાલિકાની પોલ છતી થઈ છે. વડોદરાના અનેક રસ્તાઓ પર ફરી ખાડાઓનું સામ્રાજ્ય ફેલાયું છે. ચોમાસું શરૂ થતાં વડોદરા ખાડોદરા બન્યું હતું. સમા વિસ્તારમાં સંપૂર્ણ રોડ પર ભૂવા પડ્યા હતા. આ ભૂવામાં એક બસ પણ ફસાઈ હતી, જેને ક્રેનની મદદથી બસ બહાર કઢાવવામાં આવી હતી. આમ ફરી પાલિકાની કામગીરી પર મોટા સવાલ ઊભા થયા છે.
કઈ પાર્ક કર્યું હતું ને અહીંયા શું સ્થિતિ છે હાલ?
અત્યારે જ્યારે પાર કર્યું હતું ત્યારે ઝાડ બરાબર હતું, પણ હવે ક્યારે પડ્યું એવું આઈડિયા નથી.
પણ તમારી ગાડી બચી ગઈ છે એવું માનો છો?
હા, બચી ગઈ, સારું કહેવાય.
તો તમારા પાછળ જે ગાડી હતી તેની હમણાં શું સ્થિતિ છે?
આખી તૂટી જ ગઈ છે અને નવી જ છે હજુ તો કોઈની ગાડી.
ચીબો થઈ ગયો છે એવું માનો છો કે અહીંયા વિદ્યાર્થીઓ પણ બેસે છે?
હા. હા, બેસે છે.
તો સારું છે, હમણાં જે વિદ્યાર્થીઓને પણ કોઈ હોત તો શું થયું હોત?
કોઈને પણ જાનહાની થઈ હોત કે કશું પણ થયું હોત, કારણ કે ઝાડ બહુ મોટું છે ને.
અનેક ગાડીઓ આજે અહીંયા એ થઈ છે, શું આની જવાબદારી યુનિવર્સિટી લેવી જોઈએ?
લેવી જ જોઈએ, કારણ કે ઝાડ એમની, એટલે એમની એમાં છે ને.
એક તરફ રોડ પર વરસાદની પહેલાં ઝાડ કાપવાની કામગીરી કરતા હોય છે, તો એમએસમાં બી થવી જોઈએ?
હા, થવી જોઈએ, પણ હવે આ કેવી રીતે આટલું મોટું ઝાડ છેક મૂળમાંથી જ ઉખડી ગયું છે કે એનું કારણ શોધવું જોઈએ.
શું નામ તમારું?
ધાર્મિક.
શું એવું લાગે છે કે યુનિવર્સિટીમાં બી થવી જોઈએ?
ચોક્કસપણે પ્રી મોન્સૂનની કામગીરી યુનિવર્સિટીમાં પણ થવી જોઈએ, કારણ કે તમે જોઈ શકો છો કે આવા પ્રી મોન્સૂનના સમયમાં કોઈ જગ્યાએ સાપ નીકળે છે, ઝેરી જનાવર નીકળે છે. હમણાં થોડા દિવસ પહેલાં પણ નીકળ્યા હતા, તો જેના કારણે વિદ્યાર્થીઓને નુકસાન થવાની શક્યતા રહે છે. માટે પ્રી મોન્સૂનની કામગીરી જો સમય દરમિયાન થાય તો આવી કોઈ ઘટના ના બને, કોઈ વિદ્યાર્થીને નુકસાન ના થાય. અને આજે એક્ટિવાનો તો ભૂક્કો થઈ જ ગયો છે, કાલ ઉઠીને કોઈ વિદ્યાર્થીના જીવ જોખમમાં ના મુકાય તેના માટે સત્તાધીશોએ કાયદેસરના પગલાં ભરવા જ પડશે.
રોજે કેટલા વિદ્યાર્થીઓ અહીંયા બેસતા હોય છે?
અહીંયા જો રોજે જોવા જોઈએ તો આ હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ આવે છે. કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ આવે છે, આર્ટ્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ આવે છે. વિદ્યાર્થીઓ અહીં પાર્કિંગ કરે છે, અવર જવર કરતા હોય છે. જો એ સમયે કોઈ આ ઝાડ પડ્યું હોત તો ખૂબ મોટી જાનહાનિ થાત, પણ મોટી જાનહાનિ થતાં અટકી ગઈ છે. શકો છો આજે આ કોમર્સ ફેકલ્ટીનું પાર્કિંગ છે અને આર્ટ્સ ફેકલ્ટીનું સામેનું પાર્કિંગ છે, જેમાં ખૂબ મોટું ઝાડ ધરાશાયી થઈ ચૂક્યું છે, જેની નીચે 3 એક્ટિવા આજે દબાઈ ચૂકી છે. સારું છે કે કોઈ વિદ્યાર્થીને કોઈ નુકસાન થયું નથી, પરંતુ આ એક્ટિવાની બદલે કોઈ વિદ્યાર્થી હોત તો તેનો જીવ જઈ શકતો હોત. તો આની જવાબદારી સત્તાધીશોએ લેવી જોઈએ. જે પણ ઝાડ યુનિવર્સિટીમાં ધરાશાયી સ્થિતિમાં થવાની શક્યતા હોય તો તે ઝાડોને સમય સમયે ટ્રીમિંગ થવું જરૂરી છે. તો આ જે ઘટના બને છે એ આગળના સમયમાં ના બને અને જલ્દીથી જલ્દી આવા જે પણ ઝાડ ધરાશાયી થવાની સ્થિતિમાં હોય તેનું જલ્દીથી જલ્દી ટ્રીમિંગ કરાવે, જેથી કરીને આવી કોઈ દુર્ઘટના ના સર્જાય. અને આ એક દાખલો છે, જો આગળના સમયમાં સત્તાધીશો કોઈ પગલાં ના ભર્યા અને આવી કોઈ દુર્ઘટના સર્જાઈ, કોઈ વિદ્યાર્થીના જીવને જોખમમાં મુકાયું, તો તેની જવાબદારી સત્તાધીશોએ લેવી પડશે.
ખાસ કરીને પ્રી